તો કોંગ્રેસ દ્વારા હાલમાં પ્રેસ કોન્ફરન્સ યોજાય છે, જેમાં Hardik Patel સંબોધિત કરી રહ્યો છે.
રોલ. આજે જે રીતે રાજકોટની અંદર ધરતીપુત્ર અન્નદાતા એવા ખેડૂતો અને પોલીસ વચ્ચે જે સંઘર્ષ થયું છે એ ચોક્કસ રીતે એ બતાવી રહ્યું છે કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત કે ઉત્તર ગુજરાત, આ તમામ વિસ્તારના ખેડૂતો સરકારથી ખૂબ નારાજ છે. 3 દિવસ પહેલા જ કોંગ્રેસ પાર્ટીના ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ધારાસભ્યોએ પણ ગાંધીનગર નિયામકશ્રીની કચેરીમાં ધરણા પણ કર્યા હતા કે ખેડૂતોને આ વખતે ખૂબ દુઃખી છે, ખૂબ પાયમાલ છે, તો સ્વાભાવિક રીતે એ લોકોને પાક વીમો મળવો જોઈએ. થોડાક દિવસ પહેલા એક ટીવી ઇન્ટરવ્યૂ દરમિયાન વિજયભાઈ રૂપાણી પણ ખોટા આંકડાઓ ગુજરાતની જનતા સમક્ષ મૂકતા હતા અને કહેતા હતા કે સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં આટલા આટલા ટકા પાક વીમો આપવામાં આવ્યો છે, પરંતુ ઘણા બધા આંકડાઓ એવા પણ છે કે મોરબી, રાજકોટ અને જામનગર જિલ્લાની અંદર પાક વીમાના નામે ઇન્સ્યોરન્સ કંપનીએ લગભગ 100થી 200 કરોડ રૂપિયાના વકરાઓ કરી રહી છે, નફાઓ કરી રહી છે અને ગુજરાતની અંદર ખેડૂતોને પાયમાલ કરવાનો, લૂંટવાનો બિઝનેસ ભારતીય જનતા પાર્ટી ઓફિશિયલી ખોલ્યો હોય એવું લાગી રહ્યું છે. જે રીતે ગુજરાતની અંદર આ વખતે પાણીની પણ ખૂબ તંગી છે, સૌરાષ્ટ્રની અંદર ખેડૂતોને આ વખતે ખૂબ હેરાન પરેશાન થવાનો વારો આવી રહ્યો છે, ત્યારે ગુજરાત સરકાર પાસે ખેડૂતોની સારા હિત માટે કોઈ નીતિ કે સિદ્ધાંત નથી એ મને એવું લાગે છે કે આજે સાબિત થઈ રહ્યું છે. ભારતીય બંધારણની અંદર દરેક વ્યક્તિને, દરેક યુવાનને, ખેડૂતોને પોતાનો વિરોધ કરવાનો, આંદોલન કરવાનો સંપૂર્ણ અધિકાર.